કે આજ રામનું નામ તારા દીકરાના મુખે આવ્યું હોય તો રોમ રોમ કરીને હોકાટો કરજે મારા બહુચરના રામ. રામ. દરેકની કુળની માતાના મારા બહુચરના રામ. દરેકની મહાકાળી માતાના રામ. દરેકની ચામુંડા માતાના રામ. દરેકની ખોડિયાર માતાના રામ. દરેકની આશાપુરા માતાના રામ. દરેકની શક્તિ માતાના રામ. દરેકની અંબે માતાના રામ. દરેકની અર્બુદા માતાના રામ. જે જેવા ભાવથી જે જેવી માતાને હૃદયમાં રાખે છે એવી દરેકની વાલી એવી કુળની માતાના મારા બહુચરના રામ. કોઈ મનથી વિચારે કે મારી માતાનું નામ માતાએ બોલી નહીં, પણ દરેકની હરસિદ્ધિને રામ. જે દીકરાઓ રાહ જોઈને બેઠા હોય કે મારી માતાનું નામ ના આવ્યું, તો દરેકની માતાઓનું નામ દઉં ના દઉં, પણ તમારા હૃદયમાં તમારો અસલ કુળનો દીવો છે ને એ હું ઓળખું છું. કોઈને કુળદેવી ખબર નહીં હોય એને રામ. આજ તમારી માતાઓને એટલું કહીશ કે દીકરાઓના તારા દીકરાઓના તારી વસ્તીના મુખે રોમ આવ્યું છે અને અમે આ રોમ રાજ આવ્યું છે. આવા રોમના રાજમાં બધાના મુખે રોમ આવ્યું હોય તો થોડી ઘણી કદાચ આશીર્વાદ કૃપા કરી અને તારી વસ્તીને સતના માર્ગે લાવી દેજે. જગતમાંથી તમારા ઘેર રોમ હટે ને તો હું મેલડી નહીં, મારા મેલડીના રામ. જગતમાં તમારા મુખેથી રોમ નહીં જવા દઉં. જગતમાં કદાચ મારા બતાયેલા માર્ગ ઉપર કદાચ ડગલું મોડ્યું હોય અને કદાચ છેક તમારા લક્ષ્ય પ્રાપ્તિ હું હું મેલડી પાસે પડું ને તો હું મેલડી નહીં.
રામ, આજે જીવતા છો, આજે તમે જીવિત છો, આજે તમારી અંદર જીવ છે અને કદાચ મારા સાનિધ્યમાં આયા છો, આ જીવ બની મારી ભક્તિ કરી છે, મારું ભજન કર્યું છે, મને મેલડીને રોમ રોમ કીધા છે અને નિસ્વાર્થ ભાગવે કદાચ મારો એડો લાગ્યો હશે તો જીવતા જીવતો હાચવીશ, પણ મર્યા પછી તમારો સાથ નહીં છોડું. મર્યા પછી તમારો સાથ ના છોડું એ હું મેલડી માતા હો, એ હું સોલંકી પેઢીની મેલડી. કદાચ કાલ ભગવાનના ઘેર જશો, સ્વર્ગમાં જશો કે નરકમાં જશો, પિતૃ લોકમાં ગમે તે લોકમાં જશો, તમારા કર્મો અનુસાર તમારી ગમે તેવી ગતિ થશે, પણ કદાચ મારો મેલડીનું નામ લઈને આયા હોય ને અને ચોવીસ કલાક મને મેલડીને યાદ કરતા હોય ને, તો મર્યા પછી ભૂત થશો ને તો તમારો ઉદ્ધાર કરવા માટે હારે રહી.